બોલો સદગુરુ દેવનો જય. ખોજત ખોજત ખો ગયા, તબ પાયા હરિ કા દીદાર. રતા રામ કહે જબ ભીતર ખોજા, તબ પાયા મેં તો ખોજતા રહા થા બહાર. ખરેખર આપણે ઈશ્વરને ખોજવા માટે, ઈશ્વરની ખોજ આપણે જે કરી રહ્યા છીએ એમાં એક સદગુરુની સમજણની જરૂર હોય છે. અને જ્યાં સુધી સદગુરુની સમજણ ના હોય ત્યાં સુધી આપણને ઈશ્વરનો અનુભવ ના થાય. તો સંતો શું કહે છે? સંત એવું કહે છે કે સાધન હું શું કરું, સાધનમાં સ્વામી મારો ના આવે. એટલે આપણે કોઈ પણ સાધન કરીએ તો સાધન વડે ઈશ્વરની અનુભૂતિ થતી નથી. સાધન એટલે કે તીર્થ કરવા એ સાધન છે, એનાથી ઈશ્વર ના મળે. વ્રત કરવા એ સાધન છે, એનાથી ઈશ્વર ના મળે. ગંગા જેવી અનંત નદીઓ છે, એ નદીઓમાં નાહવાથી ઈશ્વર ના મળે. મહાસાગરમાં નાહવાથી પણ ઈશ્વર ના મળે. જપ કરવાથી ઈશ્વર ના મળે. તપ કરવાથી ઈશ્વર ના મળે. યોગ કરવાથી ઈશ્વર ના મળે. આ બધાય સાધનો એક મનની પવિત્રતા માટેના સાધનો છે, એક શ્રદ્ધાના બીજના સાધનો છે. ખરેખર ઈશ્વરને મેળવવાના સાધનો આ નથી. પણ તે છતાંય આપણે બાળકની જેમ ચેષ્ટા કરવી છે કે આવું કરવાથી મને ઈશ્વર મળે, આવું કરવાથી ઈશ્વર મળે. પણ એ બધા સાધનો છે અને સાધનથી ઈશ્વરની સાધના સત્ય નથી. સાધના કરી કદાચ કરી શકો, પણ પ્રાપ્તિ સત્ય નથી.
ઈશ્વર પ્રાપ્તિ માટે જેટલા સાધનો આપણે કરીએ એ બધા સાધનો માત્ર મનની પવિત્રા પવિત્રતા અને દેહ શુદ્ધિ સુધી જ કામ કરે, પણ ઈશ્વરને મેળવવા માટે કોઈ સાધન નથી. એટલે એ બધા સાધનો જ્યારે આપણા મહાપુરુષોએ કરી જોયા પછી એમને ખબર પડી કે આ બધા સાધનો ખરેખર ઈશ્વરની એકાગ્રતાની અંદર ઉતરવા માટે થોડા કામ કરે છે, થોડું માધ્યમતા આપે છે, પણ જે આબેહૂબ ઈશ્વરના જે અનુભવ કરવો છે એના માટે તો એક સદગુરુ જ છે. તો સદગુરુ કઈ રીતે આ ઈશ્વરની આબેહૂબ જે દર્શન કરાવે છે, કઈ રીતે? તો એના માટે બહુ સરળ મહાપુરુષો રસ્તા બતાવ્યા છે કે ખોજવાનું બંધ કરો અને જે છે એમાં સ્વયં તમે ખોવાઈ જાઓ. કારણ કે જ્યાં સુધી પોતાની હયાતી છે ત્યાં સુધી બંધન છે, અને જ્યારે પોતાની હયાતી પોતામાં એકાકાર થઈ જાય છે ત્યાં જ ઈશ્વરનો અનુભવ થાય છે. અને જ્યાં સુધી પોતાની હયાતી છે ત્યાં સુધી ઈશ્વરનો અનુભવ થતો નથી. તો ખરેખર ઈશ્વર અને ખોજવાવાળો એ બે માન્યા છે ત્યાં સુધી ભ્રમ છે. બે નથી, એક જ છે. પણ આપણે આ મનુષ્ય દેહમાં એવું માની લીધું છે કે આપણાથી ઈશ્વર કંઈક જુદો છે, પણ જેના વડે આપણે બોલી રહ્યા છીએ, જેના વડે આપણે જોઈ રહ્યા છીએ, જેના વડે આપણે સાંભળી રહ્યા છીએ, એ તમામ ઇન્દ્રિયોના સાક્ષી રૂપે આપણે ખરેખર ઈશ્વર રૂપ જ છીએ. પણ આપણે આપણા દેહભાવને ક્યારેય છોડ્યો નથી અને દેહભાવ છોડવાની રીત પણ આપણને ખબર નથી. એ તો સદગુરુ સમજાવે છે. એટલે કહે છે મહાપુરુષો કે મેં જાનું હરિ દૂર હૈ, હરિ હરદાની માય, આડી ત્રાટી કપટકી હરિ તાસુ દિશે નહીં. આપણા જ કૂડ કપટના પડદામાંથી આપણે ઈશ્વરને જોઈ શકતા નથી.
જ્યારે આપણા કૂડ કપટના પડદા તૂટી જાય, સદગુરુ કૃપાએ આપણને સાચું સમજાઈ જાય, ત્યારે આપણને ખબર પડે કે હું અને હરિ અથવા હું અને ઈશ્વર યા હું અને પરમાત્મા બે નથી, એક જ છીએ. પણ એ એકાકારનો જે અનુભવ થવો જોઈએ એવી ગુરુની કૃપા મળે તો એ એકાકારનો અનુભવ થાય અને ઈશ્વર શું છે એ પૂર્ણતાથી આપણને સમજાઈ જાય. એટલે કહેવામાં આવે છે કે એક કહું તો હે નહીં, કારણ કે આપણી હયાતી છે અને એક કેવી તો હે નહીં. એક કહું તો હે નહીં, દો કહું તો ગારી. જો બે કહું છું તો ગાળ લાગે છે, એક કહું છું તો હયાતી છૂટતી નથી. એટલે એક કહું તો હે નહીં, દો કહું તો ગારી, જ્યું કા ત્યું રહે કહે કબીર વિચારી. કે જે આત્માનું જે સ્વરૂપ છે, દેહ ભાવને છોડી અને જે છે એમાં જો આપણે સ્થિત થઈ જઈએ અને જીવપણાને જો આપણે ભૂલી જઈએ અને ગુરુ કૃપાએ આપણને એ સમજ મળે ખુદને ખુદમાં સમાવેશ કરવાની, ખુદને ખુદથી ખોવાવાની અને ખુદને ખુદમાં પ્રાગટ્ય થવાની, આવી જે સદગુરુની સમજ પ્રાપ્ત થાય તો જ આપણે ઈશ્વર રૂપ છીએ, હતા અને રસ્યું એવો આબેહૂબ અનુભવ થશે. અને જ્યાં સુધી એવો અનુભવ ના થાય ત્યાં સુધી આપણે ખરેખર દેહને હું માની બેઠા છીએ અને દેહના જ ઇન્દ્રિયોના અને મનના પડદાઓથી આપણે સ્વયં પોતે પોતાને એટલે ઈશ્વરરૂપ આત્માનો અનુભવ કરી શકતા નથી. તો આવી કંઈક સદગુરુની સમજ લઈ અને જો આપણે આના ઊંડાણમાં એકાકાર થાશું, સત્યના ઊંડાણમાં આપણે એકાકાર થાશું, ગુરુની સમજમાં જો આપણે એકાકાર થાશું, તો જ આપણે ઈશ્વરરૂપ આપણા આત્માને એકાકારમાં અનુભવ કરી લઈશું. બોલો સદગુરુ દેવનો જય.